શાળામાં ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. જિલ્લાના કુલ એક હજાર છસો એક્યાસી લાભાર્થીઓને કુલ ત્રણ કરોડ ઇઠ્ઠોતેર લાખ ઓગણચાળીસ હજાર તોતેરની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના ડીસામાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ પણ સૌએ નિહાળ્યું હતું. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાને વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ખાતે દક્ષિણ વિભાગ કોળી સમાજની વાડીમાં ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં વિવિધ કલ્યાણકારી યોજનાના કુલ એક હજાર છસો એક્યાસી લાભાર્થીઓને કુલ ત્રણ કરોડ ઇઠ્ઠોતેર લાખ ઓગણચાળીસ હજાર તોતેરની સાધન સહાય ચૂકવવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈએ જનમેદનીને સંબોધી જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી સમાજના દરેક વર્ગના લોકોને રોજગારી મળે, આવક વધે તે માટે વાયબ્રન્ટ ગુજરાત, શિક્ષણનું પ્રમાણ વધે તે માટે શાળા પ્રવેશોત્સવ, આરોગ્યલક્ષી સુવિધા ઘર આંગણે મળે તે માટે Ayushman card, health and wellness centre, આદિવાસી સમાજનો વિકાસ થાય તે માટે વનબંધુ યોજના, માછીમાર સમાજના વિકાસ માટે સાગર ખેડુ યોજના સહિતની અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓનો પ્રારંભ કરાવી સમાજના દરેક વર્ગના સર્વાંગી વિકાસની યાત્રા શરૂ કરાવી હતી, જેને રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel આગળ વધારી રહ્યા છે. ગરીબ કલ્યાણ મેળાનું મહત્વ સમજાવતા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે સરકારની યોજનાનો લાભ લાભાર્થીને સીધો મળે અને લાભાર્થી સાથે સીધો સંપર્ક થાય તેવા શુભ આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર નવમાં ગરીબોના જીવનને ગરિમામય બનાવતો અનોખો સેવા યજ્ઞ એટલે કે ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો, જેનો આજે ચૌદમો તબક્કો યોજાઈ રહ્યો છે. બે હજાર નવથી અત્યાર સુધીના મેળાનો એક કરોડ છાસઠ લાખ લોકોએ લાભ લીધો છે.
આપણે જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારથી એમણે સમાજના દરેક તબક્કાના લોકોનો વિકાસ થાય, લોકોની આવક વધે, લોકો સ્વરોજગારી પેદા કરે એના માટે અનેક પ્રયત્નો કર્યા. શિક્ષણ આપવું જ જોઈએ એના માટે શાળા પ્રવેશોત્સવ કર્યો, ઉદ્યોગો અને રોજગારી વધે એ માટે વાયબ્રન્ટ ગુજરાત કર્યું અને જે રીતે આદિવાસીઓની વસ્તી વધારે છે તે માટે વનબંધુ કલ્યાણ યોજના બનાવીને દરેક આદિવાસી વિસ્તારમાં રસ્તા, પાણી અને રોજગારીના, ખેતીના વિકાસના અનેક કામો કર્યા અને તે જ રીતે સાગર ખેડૂતો માટે સાગર ખેડૂ યોજના બનાવી અને સાગર ખેડૂ યોજના અંતર્ગત દરેક સાગર ખેડૂતોને આદિવાસી વિસ્તારોમાં સબસ્ટેશનથી લઈને અનેકવિધ કામો આ યોજનાઓ હેઠળ કરીને ત્યાર પછી દરેક લાભાર્થીને એનો લાભ સીધે સીધો મળી જાય, લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક થાય, એના માટે દરેક લાભાર્થીને મળીને આ આપણે મહત્વ આપીએ એના માટે બે હજાર નવમાં આ ગરીબ કલ્યાણ લાભાર્થી મેળાનું જે આયોજન થયું તેનો આજે આ ચૌદમો તબક્કો છે.
મંત્રીએ હર્ષભેર જણાવ્યું કે આજે અહીં જિલ્લાના એક હજાર છસો એક્યાસી લાભાર્થીઓને કુલ ત્રણ કરોડ ઇઠ્ઠોતેર લાખથી વધુની સહાય આપવામાં આવી છે, જેમાં પણ વિશેષ વાત એ છે કે સૌથી વધુ લાભાર્થી મહિલાઓ છે. વડાપ્રધાને મહિલા સશક્તિકરણની દિશામાં પહેલ કરી સખી મંડળો, દૂધ મંડળીઓ, બહેનોના નામે મિલકત ખરીદી થાય તે માટે સ્ટેમ્પ ડ્યુટીની ફીમાં માફી સહિતની અનેક મહિલા કલ્યાણલક્ષી યોજનાઓનો પ્રારંભ કરાવ્યો.